નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ પાટનગર ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિવિધ જિલ્લાની સખી મંડળની ગ્રામ્ય બહેનો સાથે વાર્તાલાપ કર્યો હતો અને અઠ્યાવીસ હજારથી વધુ સ્વસહાય જૂથની બે લાખ એંસી હજારથી વધુ મહિલાઓને ત્રણસો પચાસ કરોડ રૂપિયાની સહાય પ્રદાન કરી હતી અને બહેનોને કહ્યું હતું કે તમે વ્યક્ત કરેલી સમસ્યાના નિરાકરણ માટે સરકાર શક્ય તેટલા પ્રયત્ન કરશે અને તેમને જોડવાનો પણ પ્રયત્ન કરશે.
યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં દેશની મહિલાઓને સશક્ત બનાવવા માટે મહિલાઓને આર્થિક ભાગીદારી વધારવાનું આગવું આયોજન થયું છે. સરકારના દરેક નિર્ણય અને દરેક યોજનાઓમાં આ મહિલાઓની આર્થિક ભાગીદારી કેવી રીતે વધે તે બાબતમાં તેમણે ધ્યાન રાખી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વખત દેશનું સેવા દાયિત્વ સંભાળીને ઇતિહાસ રચ્યો છે. વડાપ્રધાનશ્રીએ જ્ઞાન જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા એટલે કે કિસાન અને નારી શક્તિના ચાર સ્તંભ પર દેશના વિકાસને આગળ વધારવાનો ત્રીજી ટર્મનો નિર્ધાર કર્યો છે. કોઈ પણ દેશ હોય, કોઈ પણ સમાજ હોય, તે નારી શક્તિનું ગૌરવ વધારીને અને તેમના માટે નવી તકો ઊભી કરીને જ આગળ વધી શકે. જો આપણી માતાઓ બહેનો થોડી પણ તક મળે તો તેઓ પોતે જ લોકોનો સહારો બની જાય છે, ઘર પરિવારને આર્થિક આધાર પણ બની રહે છે અને સ્વાવલંબી બને છે. આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં મહિલાના અર્થતંત્રમાં યોગદાનને વેગ મળે તેવું વુમન વુમન લેડ ડેવલપમેન્ટને પ્રોત્સાહન આપતું ભારત સરકારનું બજેટ તાજેતરમાં પ્રસ્તુત થયું છે. આ વર્ષના બજેટમાં મહિલાઓ અને દીકરીઓ માટે રૂપિયા ત્રણ લાખ કરોડની વિવિધ યોજનાઓ યોજનાઓ કરી છે. મહિલાઓની કુશળતાને સુનિયોજિત વેગ મળે અને મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈએ અનેકવિધ પહેલ શરૂ કરાવેલી. ગુજરાતની નારી શક્તિના આ પહેલોના પરિણામે જ માનભેર જીવવામાં અને આર્થિક રીતે આત્મનિર્ભર બનવામાં મદદ મળી છે.
મહીસાગરના લુણાવાડા રીઠા પાસેથી પસાર થતી કડાણા ડાબા કાંઠા કેનાલમાં એક જ